સુશાસન દિવસ નિમિત્તે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ગુજરાતના ખેડૂતોના હિતમાં સરકારે આ નિર્ણય લીધો છે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતો માટે જાહેરાત કરી. માત્ર ચાર ટકા જ ગામોને દિવસે વીજળી નથી અપાતી. માર્ચ સુધીમાં તમામ ગામોને દિવસે વીજળી અપાશે. ચાર હજાર છસો ચોત્રીસ ગામના ખેડૂતોને દિવસે બે શિફ્ટમાં વીજળી અપાય છે. સૂર્યોદય યોજના હેઠળ તમામ ખેડૂતોને દિવસે વીજળી આપવા આયોજન કરાયું. તો ચાર ટકા ગામોમાં દિવસે વીજળી આપવાનું કામ પ્રગતિ હેઠળ છે.
આપણે અહીંયા અઢાર હજાર બસો પચીસ ગામો છે, એમાંથી સત્તર હજાર એકસો ત્રાણું ગામોમાં વીજ કનેક્શન આપવામાં આવ્યા છે. અમુક ગામો એવા છે કે જ્યાં બહુ ડિસ્ટન્સ છે, ત્યાં સોલાર પંપ આપેલા છે આપણે. ને કિસાન સૂર્યોદયમાં સોળ હજાર પાંચસો એકસઠ ગામોને આપણે વીજળી દિવસના આપીએ છીએ. ખાલી છસો બત્રીસ ગામો બાકી રહ્યા છે. એમાં એકસો દસ ગામ દેવભૂમિ દ્વારકા, બસો તેર ગામ કચ્છમાં અને બનાસકાંઠામાં એકસો તેત્રીસ મેજર ગામો છે. બાકી બીજા ગામો બીજા જિલ્લામાં તો પાંચ, દસ, પંદર એ રીતના છે ગામો. જો ડે ટાઈમ સિંગલ શિફ્ટમાં આપણે લગભગ અગિયાર હજાર નવસો સત્તાવીસ, એટલે એને આઠથી ચાર ડે ટાઈમ ફૂલ દિવસે જ વીજળી. પછી મેં તમને કીધું એમ પાંચથી એક ને એકથી એ ચાર હજાર છસો ચોત્રીસ ગામ, સત્તાવીસ ટકા છે. એ લોકોની ઘણી બધી તકલીફ હતી, પાણીનો બગાડ થતો હતો. ડ્રીપ ઇરિગેશનમાં સારામાં સારી રીતે આપણે વીજળી આપી શકીએ તો પાણીનો બગાડ પણ અટકે અને ખેડૂતોને જે પશુઓનો ડર હતો એ પણ.